હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં? તો આજે આપણે છે જાગરણ ને કમ્પ્લીટ થઈ ગયા છે તૈયાર, બરોબર? તો દશામાને પણ જો કમ્પ્લીટ બધું ધરી દીધું છે. આ રીતનું આપણે ધૂપ કર્યો છે, દશામાને બધું ધર્યું છે, બરોબર? તો આપણે આરતી પણ બાકી છે હજી. ચોકલેટ આ બધી જુઓ, જેટલું આપણે બનાવ્યું છે એ બધું કમ્પ્લીટ ધર્યું છે ને દશામાને આપણે કમ્પ્લીટ. તો હાલો હવે આપણે મળીએ છીએ આરતી બારતી કરીને. ત્યાં સુધી જતા રહેજો, બનાવી રહેજો, લાઈક કરી નાખજો.
ચોકલેટ આપણે તોડવાની.
તો મિત્રો દશામાનો થાળ પણ ધરાઈ ગયો છે, આરતી પણ થઈ ગઈ છે ને હવે અમારે જમવાનું બાકી છે. તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, બરોબર છે. જુઓ આજે દશામાના અંજવાળા જોરદાર પડે છે. તો હવે આપણે જમી લઈએ ને પછી મળીએ. આજે તો જાગરણ ને પાગરણ. હા બોલે છે ખરા ત્યાંથી તમે.
હા હા,
અમારા ફ્રેન્ડ આજે છે ને ભૂખાઈ ગયા હોય કે કેને ડીમ થઈ ગયા રસોઈ.
આજે મજા લેવાની છે આપણે, ચાલુ કરશે ને એટલે.
મજા.
એક ભાઈ તો બહાર નીકળ્યો, જોરદાર ભૂખ લાગી
એમાં આને મિત્રો આને ભાઈ જો આ બધા છોકરા જુઓ પ્રસાદી ધબધબાટી. ઓય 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 ઓય, ઓલા નામ શું છે એને બોલાય તો એને વીડિયો લેવો લે બોલે તો.
ચેતન,
હા તો જયપાલે બધા પ્રસાદી જ ખાય છે જો.
આ વિડીયો માં આવે ચેતન, અહીંયા એને બોલાવે.
અહીંયા આવ.
એ ડાયરેક્ટ બોલ.
જય ઠાકર મિત્રો.
તું મારા વિડીયો જો ને, કોણ વિડીયો જોવે?
હા. મિત્રો અમે સબસ્ક્રાઇબ કરવાના આજે જોયેલા.
આમ જો જે વિડીયો જોતા હોય ને વધારે આમાં બોલજો.
જય ઠાકર. હું જય ઠાકર.
એમ કેવાક લાગે છે એ બધું કયો તો માણસને ખબર પડે ને કે અમારા વિડીયો કેવા લાગે તમને.
તમારો વિડીયો એક નંબર છે.
એમ
ગાઉના ને એના બહુ મસ્ત. હા.
એમ
તો ગાઈસ લાઈક કરજો, સબસ્ક્રાઇબ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો તો આ બધા અમારા મિત્રો છે, જોઈ લેજો, બધા સબસ્ક્રાઈબર છે, અવડા અવડા સબસ્ક્રાઈબર છે.
આમના સબસ્ક્રાઇબર છીએ.
હા,
લાઈક કરજો એન્ડ સબસ્ક્રાઇબ કરજો.
રૂપલબેન ને સપોર્ટ આપજો એમ.
લાઈક 555.
હા હાલો પાકું. હાલો તો આ બધા અમારા ખાસ મિત્રો જોઈ લેજો, કાંઈ ઘટે તો કહેજો ને. આજે જાગરણમાં ધૂમ મચાવવાની છે કેમ? હાલો તો આ બધા જાગરણમાં તૈયાર થઈ ગયા છે, તૈયાર થઈ ગયા ને? હાલો આ બધા જાગરણમાં.
આજે રાતે જાગરણમાં તમે અમારા ગરબા ને બધું જોજો.
હા
લાઈક કરજો. તમારા શું કહેવાય?
Rupal rayka555
એમના વિડીયો સારા હોય તો લાઈક કરજો, ફોલો કરજો.
ફોલો નહીં, સબસ્ક્રાઇબ આવે. સબસ્ક્રાઇબ હા.
ફોલો કરશે. હા હાલો તો હવે તમે બધા જમી આવો બરોબર, અમે જમી લઈએ પછી નીચે મળીએ બધા.
હા. હા, બધા મળીએ.
હાલો વાંધો.
ઓકે, હાલો સબસ્ક્રાઇબ.
આનો મૂડ જોઈ લઈએ. આ આજે છોકરાના ઓલામાં પાગલ થઈ ગયા ને એમાંય પાછી ભૂખ લાગી છે ને આજે છે છેલ્લો દિવસ, કેવું લાગે તમને? તમે જ્યાં કે નહીં દશામાને જવારવા પગે લાગ્યો હોય કે મને ભૂખ લાગી ને દશામાને કઈ ખબર આવે. તો મિત્રો હવે અમે જમી લઈએ અને પછી આપણે તમને મજા આવી હોય તો લાઈક પેલા કરી નાખજો જોરદાર, પછી આપણે મળીએ. રાતના 2 વાગ્યા તોય પણ મેલડીમાનું મંદિર બંધ નથી, બહુ મસ્ત મજાની મજા આવી ગઈ છે. હવે જઈએ છીએ આગળ. તો અમે આવી ગયા છે મેલડીમાના મંદિરે, જાગરણ છે એટલે તો તમે પણ દર્શન કરી લો મેલડીમાના. ધામ છે મસ્ત મજાનો, એ ધૂણો છે. મસ્ત મજાનું ધામ છે અને મજા આવી ગઈ છે. અને રાતના વાગ્યા છે 2.
તો મિત્રો હવે અમે લોકો નીકળી ગયા છે આગળ, ને આગળ જોઈ શકો છો કેમ કે રાતના 2 વાગ્યા છે, ટ્રાફિક નથી કઈ, એટલે મજા આવશે. હવે જાય છે પુલે, તો અમારી સાથે છે એક બે જણા, પણ પાછળ છે. વાહી જેવા આવતા નથી. પણ હવે અમે જઈએ છીએ ફૂલે, પછી આપણે મળીએ પાછા. બધા મૂર્તિ પધરાવવા માટે જ જાય છે. જુઓ
બે અહીંયા આપી દે છે. લે.
તો મિત્રો જોઈ શકો છો ટાપી નદીની અંદર પધરાવવા જાય છીએ. અને હોડકા પણ છે, હોડકા જોવો તમને બતાવવાના છે આજે, ચાલુ જ છે.
બસ.
આ ગણપતિ લઈ આવે છે, બધે લઈ આવે છે અહીંયા.
સમજો કરો તમારા દીનો કરો ને લા, તો કઈ કેમ કરે છે કઈ ખબર નથી પડતી, ખાલી ઊભું રહેવાય ને.
પગ નાખો તને કરવો. લે.
તો મિત્રો આજ ખાસ કરીને તમને સુરતમાં કેવી રીતે પધરાવે છે અને હોડકામાં કેવી રીતે જાય જોવાનું છે, જોતા રહેજો.
નાળિયેર જાય બધા ભાંગે નાખે.
ભાંગે છે અને આપણે શું છે એમાં તો
આ બધા ખબર
જો મિત્રો અહીં હોડકા છે ને હોડકામાં આપણે સાંડળી મેકવાની છે, તો પધરાવે છે બધા. તો આ બધી તો મિત્રો આ બધા ભક્તો જુઓ ગાંડા જ્યાં છે મૂર્તિ પધરાવી કરવીને. ને મોદેશ્વર છે મસ્ત સુરતનું, જોઈ લેજો બધા. ભક્તો જો સેવા પૂજા કરે છે, જો અહીંયા દશામાં જાય છે, આ વિધિ કરે હો બધા.
તું ન કરાવ ખોટી નાખો.
વિધિ કરે છે અહીંયા પણ વિધિ કરે છે. જો મસ્ત મજાના અહીંયા ધામધૂમ ચાલુ છે. તો મિત્રો પધરાવીને આવી ગયા છે મૂર્તિ દશામાની, ને આપણે તો કઈ લીધી નથી મૂર્તિ. તમે જોઈજો કે મૂર્તિ પધરાવા પછીનું ટેન્શન આવી જાય કે આવો દશામાને જેમ તેમ નાખતા હતા મૂર્તિને, એટલે આપણે મૂર્તિ લીધી જ નથી, સબી જ લીધી હતી એ હાટું થઈને. તો આપણે સબી તો જો અહીંયા ઘરમાં મેકી દીધી છે ઉપર, ને દશામાનો પૂંજાપો પધરાવ્યા છે. હવે આપણે બધા સુઈ જાય છે. તો અત્યારે વાગ્યા છે કેટલા?
4:30 થઈ ગયા છે અને ત્યાં તો 12 વાગ્યાનું પધરાવાનું ચાલુ હતું, પણ આપણે 4 વાગે ગયા હતા, 4:30 પાછા વળી આવ્યા. લાઈક કરી નાખજો. મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.